કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ યોજાનાર હોય, આયોજનને લઈ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ જરૂરી વિગતો મેળવી હતી. ભાવનગર રાજકોટ હાઈવે પર નારી ચોકડી નજીક ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાનાર હોય, સમગ્ર કાર્યક્રમના આયોજનને લઈ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિત જિલ્લા ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે પેજ અત્યારે વાત છે એમાં આપણે ખાલી પેજ નજીક જાય એવું આપણે આ લોકો તો ના નહીં પડે, ઓલા લોકો આપણે વાત કરી લઈશું. ટીઆરપીએસ વાળા આપણે એ બાજુની અંદર પેરેલલ આવડું આ છે ને, ત્રણ ચાર રસ્તા કરી દેવાના છે, આના ત્રણ ચાર સેટ છે, એટલે નીકળવા આવવા કરતા નીકળવામાં બહુ ટ્રાફિક થાય, એક સાથે નીકળે બધા. અને.